મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે. હલો, અવાજ કપાય. હલો, અવાજ કપાય, રોંગ નંબર.
પવરી જો, પવરી જશો હડકા હડકા.
દુખે અલ્યા, દુખે.
આ દુખે તો આ તો પ્રેમ.
મને એમ કે હું તારો કંઈક મેળ પડે છે, લગ્નનું સેટિંગ થાય છે, કોક ભમજડિયાને વાત કરાવીને લગ્નનું ગોઠવાડું.
તું યાર પંચાયત રવા દે, આખા ગામની પંચાયત કરે, પોતાનું વિચાર ને.
આ તો કેવું સમય સંજોગે લગ્ન કર લે તો સારું, બાકી પછી કોઈ નહીં હાલે લાડી હાડી એમ.
અલ્યા કિસ્મત में હશે તો મળશે, તું તારું વિચાર, પેલી નહીં તો બીજે પેણી જશે.
કોણ?
તારું સેટિંગ
અલ્યા તને ખબર નહીં મળે, આપણી જાન ઉપર ગોંડો ભરોસો, આપણું પૂરો વિશ્વાસ, ઓંધળો ભરોસો.
હે હે પૂરો તો રવા દે, રવા દે, ફેંકવાનું રવા દે હો.
અરે હું ફેંકવાનું, બાકી એવું હોય તો બીજે લગ્ન નહીં કર લઉં, પણ લાવીશ તો એને લાવીશ, બાકી પેણું નહીં.
એટલો બધો કઈથી વિશ્વાસ તને?
હે?
હા,
અરે તને કોઈ એ છોરી કેવી ખબર?
કેવી?
આ જે મેં ઘડિયાળ પહેરી ને એવી ઘડિયાળ એ હદી પહેરી.
હા, હે,
હા, હું જે કપડાં પહેરાવું એ પહેરે, જે ઘડિયાળ પહેરાવું એ પહેરે, હું કોઈ એમ કરે.
એટલે તે કઈ મતરી હતરી નથી આ કર્યું ને?
મતરી નથી પહેરાવ્યું, પણ એમે કેવું છે, પેલું મને ગીત આવ્યું ને મારો પ્રેમથી એવો કયું ખબર, મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
કયું? હમણાં હમણાં રવા દે, રવા દે, પ્રેમ પ્રેમ રવા દે. કયો ખારો મળી ગયો ને એની બંગડી પહેલે છે, તારું સીતાલું ઘડિયાળ કાઢીને કઈ ફેંકી દેશે. હા, અને કઈ ખારો છોરો એને મળી જાય ને તને તો કઈ છોડીને જતી રહેશે. અને તારે જોડે લુખા જોડે છે હું? હે,
એમ નહીં, પણ મેં પ્રેમ એવો કર્યો છે ને કે એ મારું કીધેલું જ કરશે, એના વાળે તો નહીં જ કરે. એટલો તો આપણો પ્રેમ પર ભરોસો.
પ્રેમ એમ કઈ નહીં હોય, આ તો પૈસા જોઈએ, પૈસા હોય ને તો જતી રહે છોરી. એટલે કહું છું સમય સંજોગે તું લગ્ન કરી લે, નહીં તો તને છોડીને કઈ જતી રહેશે. અને આ તારું ઘડિયાળ ઘડિયાળ કરશે, કટાયેલું કઈ ફેંકી દેશે.
અમુક પ્રેમ પ્રેમ પર ભરોસો હોય, મારું સેટિંગ એવું છે જ નહીં, આપણું તો પગથી લઈને ગળા સુધી ભરોસો.
અલ્યા તો પ્રેમ એમ કઈ નહીં હોય, આ બધું વેમ છે તારો યાર.
એમ ઓહો, ઓલો તો બોલો, ઓલો બોમજડિયો બનીને આવી જજો.
કેવું છે
ઓહો જેકી, બે બે
બે બે તારી જ કમી હતી, તુંય બેસી જા.
બે બે.
અલ્યા પણ આ એમ ભોમજડિયા જેવો થી દેશી મેલીને જેલો કોણ?
હે
તને નથી ખબર?
ના
હે હું
અલ્યા અલ્યા, એટલે ખરેખર તને નથી ખબર?
મને કશું ખબર જ નહીં. મેં
મન તો એમ કે તમે બે રાજી ખુશી અલગ થયા હશે એમ.
હે
કોણ કોણ?
તું ને તારું સેટિંગ.
ના ના યાર, હું આવી અટકળે આવીને અટકળે આલ દીધી તે.
એટલે હું આ દેશી ટોપી મિલીને ગામે રખડવા જાઉં છું સરપંચ બનીને એમ તને લાગે?
એ બી છે જે લોકોને હું થયું એમ બોલ ચોખ્ખી રીતે મને કે હું
હા,
તારા સેટિંગની આજે ચા પીવાય.
મને એમ કે તે તારા સેટિંગ ને કીધું હશે કે હો બકા તું પેણી લે, તું તારી જિંદગી જીવું મારી જીવું, એમ તેમ કીધું હશે તે.
ના ના ના, આ તો મને બિલકુલ જોણ નહીં, મેં ભણક તક નહીં મળે. પણ અચાનક એનું કે કેમ ગોઠવી નાખે એમ?
અલ્યા અલ્યા
મને ઉડતી ઉડતી વાત મળી છે, પાકી વાત મને ખબર નથી હજુ, પણ ઉડતી ઉડતી મળી છે કે તારી જોડે વાત કરતેલી ફોન મેં, તો એની માએ ફોન પકડી લીધો.
હા હા હા
એટલે એની માએ ફોન પકડ્યો એટલે એની માએ છે ને ગોરના બધા ભેગા કર્યા, કાલ ઉઠીને છોરી આપણી ઇજ્જત કાઢશે એમ કે તેને પધરાવી દો પધરાવી દો.
હા હા. પણ રાતે અચાનક કે કેમ ગોઠવી નાખે એમ?
અલ્યા ભોંજડિયા
આ 2 દાડા પહેલા જ મારા ફોન બંધ થયો ખાલી.
ભોંજડિયા મારી જેવા રેડી હોય.
બરાબર.
હે?
અને છોરો કેવો છે?
ઓહો, છોરો તો તું પૂછે જ નથી, નોકરી વાળો આમ જબરજસ્ત, અને હાઈટમાં તો લગભગ તારી જેવો છે.
હે
અરે હા હારા, તું ચોરી કર, શાંતિ રાખ ને, બળતા પૂળો નાખે, મારો જીવ ગભરાવા માંડ્યો. તું વચ્ચેથી બોલે. હા, વચ્ચે નથી બોલે જાવ તું એને ના કે ને હું થયું એ બોલ, પછી હું થયું?
લે, પણ મેં કીધેલું ને.
પછી ઘરના બધા ભેગા કર્યા, ભોંજડિયો રાતે રાત ઊભો કર્યો ને પછી સમજી જા તું.
એટલે 2 દનનો ફોન બંધ.
હે,
ના, પણ એક વાત તો મને છે ને તો બી ડાઉટ છે, એવું તો ના જ હોય, કેમ કે જે છોરી મારું ઘડિયાળ પહેરતી હોય એ બીજાની બંગડીઓ કે કેમ પહેરે?
ઓ લ્યા, રવા દે રવા દે. આ તો હોમણ હોમણ મારી વાત, નોકરી વાળો મરો એટલે ભલ ભલા મોણસ છોડી દે, છોરીઓ એવ્યો છે.
ઓ
દીપક બારિયા, હોમણ હોમણ પેલો મારી વાત હોમણ.
હા,
દીપક બારિયા તો વર્ષોનો અનુભવ આ પ્રેમ મેં.
ઓહો, તને જ પાછો ઘણો અનુભવ હોય, એ મોટી વાત કરે, તું બોલે નથી ખબર.
તારા 12 વાગી જા
હે?
પતી જો પતી જો.
અરે ઉભો રહો, હમણાં દૂધનું દૂધ ને પોણીનું પોણી કરી નાખું.
હા કર કર.
અભર, હમણાં જ ફોન કરું. અરે આપણે 1200 વાળો ડબલો આલો છે કઈ જેવી તે.
બસ, એ તો ટચિંગ હાલશે હવે.
અરે ઊભી રે તું, તમે રહો, બળતામ પૂળો નથી નાખો.
હા ટચિંગ. હા કરવા દે, ચલો.
જો રિંગ જાય છે. હાલો, અરે જાનુ, તું તો દિલની દગાડી નકળી, આવું જોડતો તને પ્રેમ નહીં કરતો.
હલો.
અરે પ્રીત ઉપર ગા કરી છે તયા મને પ્રેમ ભર્યું દિલ દોડી હું મળ્યું તને. મને પહેલા ખબર હોય ને તો હું તને પ્રેમ નહીં કરતો. તે મારા સાચા પ્રેમની કિંમત નહીં કરી.
હા ગદ્દારી કરી કે
હે, તે મારી જોડે ગદ્દારી કરી.
ઘોડીના એની મમ્મી બોલું છું.
આ હલો હલો, એ એની મમ્મી બોલો, હે એની મમ્મી બોલો. બાબા બાબા, હલો હલો હલો, અવાજ કપાય, હલો અવાજ કપાય, રોંગ નંબર. હા
પતી ગયું તારું, પત્તું કપાઈ ગયું હવે,
કીધેલું ને મેં, એની મા પાસે મોબાઈલ છે.
પૂરું પતી ગયું હવે, ખેર વિખેર થઈ ગયું તારું હવે.
પાર સુપડા સાપ.
પાછો મને સલાહ આલે કે યોગ્ય ટાઈમે લગ્ન કર લે એમ કે.
હમણ તો ખરો, હમણ તો ખરો, આ ત્રીજા મહિનામાં તો લગન, હોળી પહેલા પહેલા,
એ
હા
હોળી પહેલા પહેલા. અને ડીજે ના બુક, ડીજે બુક, મંડપ બુક, બધું બુક.
હા, મને ટકાવવાનું નથી.
યાર પતી ગયું.
આ 23, 24, 25 એવું કઈ છે.
હા મારી જાન,
ખુશ હતી ને છોરી, ખુશ હતી ને?
હા, અરે ઘણી ખુશ બાપા, હું વાત કરે.
આ આ હા મારી જાન ઉપર મને પૂરો ભરોસો તો મને નથી ખબર કે મારી જોડે આવું થશે. હા
પણ તું તો કેતલો કે મારી ઘડિયાળ બોધનારી મારી બીજાની બંગડી ની પહેરે એમ કેતલો.
લે, આજકાલની છોરીઓનો ભરોસો થાય જ નહીં ભાઈ.
હા, મને નહીં ટકાય, મારું એના વગર રિચાર્જ કોણ કરશે?
હે
હા, મને ટકાય જ નહીં.
આ લુખ્ખો છે.
હા, હું મરી જવાનો, હું શું કરું? હું આજે ને આજે કોતરડામાં કૂદીને મરી જાઉં, હું મરી જવાનો.
અરે ઉભા રે, ભાઈ.
લે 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 લે.
અલ્યા અલ્યા, ઓલો તો કોતરડામ જીન બોટ લે તને પડ્યો.
અલ્યા, જીવે હિવે છે કે જાણ જીવ જતો રહ્યો?
પણ નકટા એવું થી બોલે હેન, આપણે ઘેર ના જઈએ ને.
ના ના, આપણો ભાઈબંધ છે ને લીનજી એમ.
ઓ હેન, દવાખાને એને લઈ જઈએ ને. હેન, ટોટિયા હોટિયા ભાગી જાય.
ઉભો રે, તું મન પકડ.
ઓલો શું કહેવાય, પહોળો હોળો ભાગી જાય એવું લાગે ને.
મને બી એમ જ લાગે છે હો.
હા, હું હેન ઉઠાવી હેન.
પાર પહોળા હોળા પાર.
ભાઈ બનતા લે, આપણું જ ને યાર.
આ પ્રેમ પ્રેમ મેં પહોળા હોળા બધા ભાગીને પવરી જા. આ વિડિયો ભાળીને કે છોરા શીખે તો સારી વાત છે હો.
હા યાર, હા યાર, હા.
પ્રેમ એમ કરતી હો ની ની કોમે હાડકા ભાગી પવરી જો, પવરી જશો હાડકા હાડકા.
દુખે અલ્યા, દુખે.
આ દુખે તો આ તો પ્રેમની મજા મારા ભાઈ. આ પ્રેમ, આ પ્રેમ.